જય માતાજી, જય અંબે. આજ અમે રાજકોટથી અંબા ખોડિયાર મંદિર, ઢેબર રોડ સાઉથથી આજ 23મા વર્ષે અહીંયા આજ પહોંચ્યા છીએ. 13 દિવસ થાય છે અમારે. અમારા સંઘમાં 125 જેવી સંખ્યા છે. માતાજીની દયાથી અમારે ઘરનું રસોડું જ જમીએ છીએ, અમારા ઉતારે જ જમીએ છીએ અને અમારે રોજે રોજ 15એ 15 દિવસના ટોટલી એકો એક ડ્રેસ અલગ હોય છે, એકો એક કપડાં અલગ હોય છે, કે જેથી કરી આજ માના પ્રસંગમાં જવાનું છે એ દ્રષ્ટિએથી, એ ભાવનાથી અને માને ખુશ કરવા માટે કે મા અંબા ખુદ અમારા આજ માતાજીના મંદિરે આવે અને નોરતામાં ગરબા રમે એ માટે થઈ અમે પ્રયત્ન કરીએ છીએ. અને પ્લસ આજે જે કાંઈ બી આજ જે લોકો જોનારો છે વર્ગ, એ લોકોને ખબર પડે કે આજ માના પ્રસંગમાં આજ આપણે સ્વચ્છ થઈ અને સ્વચ્છ કપડાં પહેરી અને આપણા સાંસ્કૃતિક જે પોશાક છે એ પહેરી અને જવું જોઈએ, જેથી કરી અને માનો પ્રસંગ દીપાવી શકીએ. આજ માના પ્રસંગને દીપાવવા માટે થઈને આપણી હાજરીની જરૂરિયાત છે. બાકી તો માને ત્યાં કોઈ કમી જ નથી, ગમે એટલા તમે આવો છો એને ખબર જ છે. પણ આજ માનો એક પ્રસંગ છે એ દીપાવવાની વાત છે, ત્યારે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ કે 15એ 15 દિવસ અલગથી આપણી સંસ્કૃતિના માન્ય રૂપ અને માન મર્યાદા અને મોભો ત્રણેય માતાજીના પ્રસંગનો આ જળવાઈ રહે એ અમારી એક પ્રયત્ન કરવાનો છે અને જાળવવા માટે નીકળીએ છીએ.